છાશનો ને ખીચડીનો ડુઓ લાવ્યો છું, ચા લાવ્યો છું, નાસ્તો બાસ્તો લઈને આવ્યો છું. તો સ્વાગત છે આપણા દેશી વ્લોગમાં. તમે સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ લો એક તો હાય ગાઈસ, कैसे है सब लोग? તો હું ખેતરમાં જઈ રહ્યો છું. મારા પપ્પાએ ઘઉં વાયા છે, તો તમને બતાવી દઉં. જોઈ લો, આ ઘઉં વાયા, અરે ફુવારો ના કરેલા હું અને ફુવારા ચાલુ. જો ચાડીઓ ઊભો કર્યો છે, પેલો ફુવારા ચાલુ, બાજરો વાયો, ઘાસ વાયો છે. અને આપણા પપ્પા પેલા રહ્યા. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં. આ રહ્યા. સવારે 5 વાગે લાઇટ આવી હતી અને આયા હી. અત્યારની પેઢીમાં કોઈ કરી કે ના, આ તો પહેલાંનું કરેલું છે એટલે કરી કોઈ ન. ક્યારોના ઘઉં કરવા પોણત કરવું બહુ અઘરું કોમ છે. જો નકા આ ફુવારા, લોકો ઘેર હોય અને આ બધું કરતા હોય છે. આ જૂનો કૂવો, કૂવામાંથી કાઢીને પોણી પાતા, ઘઉં કરતા. આપણા કેરો ના કરાય, પોણી વાળેલું. જોઈ લો, છાશનો ને ખીચડીનો ડુઓ લાવ્યો છું, ચા લાવ્યો છું, નાસ્તો બાસ્તો લઈને આવ્યો છું. તો સ્વાગત છે આપણા દેશી વ્લોગમાં. તમે સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ લો, એક તો પેલા ડોહો બેઠા જોઈએ. આપણા પિયતના ઘઉં પોણી વળી ગયું. હા, આ ભૂંડ આવ્યા તો શું ભૂંડ આવ્યા તો આપણા બાપો શું થયું? હેઠા પડ્યા હતા કોઈક પાળિયામાં. હા, આ ડોહો લાવ્યો ચા ને.
પેલા લાવજે તાર ચારો ભરા તાર જલ્દી. દેખો તો પડ્યો મારું.
વાળતા હો ચારો. અત્યારના કોણ વાળે કે હું ઉતાવળમાં. તો મિત્રો, તમને બતાવ્યું મેં, એ પિયતના ઘઉં હતા અને આ બધા રે ફુવારોના કરેલા. જોઈ લો, તો આ ફુવારા હેડું એ ઘાસ ઉગાડેલું. તો આપણા પપ્પાએ પિયતના ઘઉં કરેલા છે. ચલો, આ જૂનો કૂવો. આવા ચાડિયા તમે ખેતરે ખેતરે જોતા હશો. કોઈ જનાવર ના આવે, ભૂંડ ના આવે, ખેતી બગાડતા હોય એટલે એવું બધું કરેલું હોય. હું મારા પપ્પાને નાસ્તો કરાવી અને હવે રિટર્ન ઘેર જાઉં છું, જેમ કે આપણા ઘેર ધંધો છે પાર્લરનો, દુકાન છે નાની મોટી, એ ગુજરાન હેડે એવું કરેલું છે. જોઈ લો. બાઈકે પાછી આપણે સસ્તી લીધેલી છે. સસ્તી એટલે ગણો ને 11,000માં. જો હોજ પોણી જમા કરીએ એ માટે, કોઈ દાડો લાઇટ ના આવે એ બધું એના માટે. જોઈ લો, ટેડામાં પડી છે. જોઈ લો, આ પડી જે પડી ખાલી કાવાસાકી, ફૂલ કન્ડિશન. ચલો, બાય બાય, સપોર્ટ કરતા રહેજો. આજના દિવસમાં આટલું જ હતું. સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરતાનું ભૂલતા નહીં આપણી ચેનલ laxmandesyvloger.